Ahmedabad municipal corporation દ્વારા શહેરમાં આગામી બે હજાર છત્રીસની વસ્તીને ધ્યાનમાં રાખીને ડ્રેનેજના પાણીને શુદ્ધ કરી સાબરમતી નદીમાં ફેલાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં બે હજાર છત્રીસ સુધી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું નેટવર્ક વધારવા માટે વર્લ્ડ બેંક પાસેથી ત્રણ હજાર કરોડની લોન લેવામાં આવી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા સાબરમતી નદીને શુદ્ધ કરેલું પાણી મળે તે માટે પ્રસ્તાવિત ચારસો ને ચોવીસ એમએલડીનું એસટીપી ગેસપુર ખાતે બનાવવાના કામની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ. સમગ્ર મામલે ચારસો ને ચોવીસ એમએલડી એસટીપી માટે પ્રોજેક્ટ યુનિટ દ્વારા પર્યાવરણ મિત્રો, પર્યાવરણના એનજીઓની ટાગોર હોલમાં મિટિંગ બોલાવીને ચર્ચા કરવામાં આવી. અમદાવાદ શહેરની વસ્તીને ધ્યાનમાં રાખીને કઈ રીતે સાબરમતી નદીમાં તેમજ ડ્રેનેજનું પાણી શુદ્ધ કરીને સાબરમતી નદીમાં શુદ્ધ પાણી વહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ચારસો ને ચોવીસ એમએલડી એસટીપી પ્લાન્ટ લઈને જાગૃત નાગરિકો દ્વારા વિવિધ મુદ્દાઓ ઉઠાવીને ચર્ચા કરવામાં આવી.
અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા શહેરનો જે વિકાસ થઈ રહ્યો છે, એનો વિસ્તાર વધી રહ્યો છે, વસ્તી વધી રહી છે, તેને ધ્યાનમાં રાખીને ભવિષ્યની જે વસ્તી છે એને અનુરૂપના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આયોજન જે કરવામાં આવી રહ્યા છે, તેમાં ડ્રેનેજના જે આયોજન છે તેની વાત કરીએ તો ભવિષ્યમાં અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા જે ડ્રેનેજનું જે ગંદુ પાણી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં આવી રહેલ છે તેને શુદ્ધ કરીને આપણે સાબરમતી નદીમાં જે નાખી રહ્યા છે, તો ભવિષ્યમાં જે વસ્તીનો વધારો થશે એને લીધે જે ડ્રેનેજનો ઇનફ્લો વધશે, તો તે જે ઇનફ્લો વધી રહેલો છે તેના માટે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કેપેસિટી વધારી રહ્યા છે. આ ઉપરાંત હાલમાં જે એનજીટીના જે નવા સ્ટાન્ડર્ડ આવેલા છે તેને અનુરૂપ બી એ આપણા જે હયાત એક્ઝિસ્ટિંગ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે ભૂતકાળના જે જે સ્ટાન્ડર્ડ હતા તેને અનુરૂપ જે ડિઝાઇન થાય તેને બી અપગ્રેડ કરવાની જરૂર જરૂર છે. તો આ બધા વિગતો, આ બધી બાબતોને ધ્યાનમાં લઈને અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા એક્ઝિસ્ટિંગ સુએજ પ્લાન્ટના અપગ્રેડેશનના કામ કરવામાં આવી રહ્યા છે.
ભરમાં વેસ્ટ વોટરને હવે યુઝડ વોટર કહે છે અને વેસ્ટના રીતે નથી જોવાતું, એટલે એના ફરી ઉપયોગની વાત જે છે એ પ્લા આ પ્લાન્ટના પ્રપોઝલમાં નહોતી. એ લોકો આ પાણીને ટ્રીટ કરી, વેસ્ટ વોટરને ટ્રીટ કરીને સાબરમતીમાં નાખવાની વાત કરે છે, જ્યારે કે દર જગ્યાએ પાણીની કમીના સાથે રીયુઝ, એનું પાછું યુઝ કેવી રીતે થાય, પાછો ઉપયોગ કેવી રીતે થાય, એને આવરી લેવાની ખૂબ ખૂબ જરૂર છે. અને આ આ રીતનો યુઝ સૌથી સારો ખેતી માટે થાય છે, કારણ કે આ પાણીમાં ન્યુટ્રિયન્ટ હોય છે, જેથી ખેતીમાં પછી તમને ફર્ટિલાઇઝર કે ખાતર નાખવાની જરૂર ઓછી થઈ જાય છે. આ પહેલું. અને બીજું જે મને ખૂબ જ મહત્ત્વનું લાગે છે એ આ છે કે ખાલી આ એસટીપી માટે નહીં, દરેક એસટીપીમાં સ્કાડા સિસ્ટમ છે, જેથી ઓનલાઈન રિયલ ટાઈમ મોનિટરિંગ થાય છે. પણ એ મોનિટરિંગના જે રિઝલ્ટ છે, ઇનલેટના અને આઉટલેટના, ક્વોન્ટિટી અને ક્વોલિટી બંનેના, એ પબ્લિક સુધી પહોંચતા હોવા જોઈએ. There should be a transparency હોય જ્યારે પબ્લિક અને મ્યુનિસિપાલિટી કે સરકાર સાથે, ત્યારે વિશ્વાસ વધે.
અમદાવાદમાં આવેલા તમામ અગિયાર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે જે બારસો એમએલડી ક્ષમતાવાળા છે, એ તમામ અપગ્રેડ થવા જોઈએ તો જ શુદ્ધ થાય. બીજી વાત એ કરવી છે કે વર્લ્ડ બેંકનો આ પ્રોજેક્ટ હતો એટલે એમાં ફરજિયાત એક શરત છે કે પબ્લિક કન્સલ્ટેશન કરવું પડે, એટલે એમણે માત્ર એક નાની જાહેરાત કરીને કર્યું, પણ corporation એ આની મોટા ફલકે જાહેરાત કરવી પડે અને પંચોતેર લાખની વસ્તીમાંથી માત્ર દસ કે બાર જણા નાગરિકો આવે એ તો એક મજાક જેવું છે. એટલે જવાબદારી corporation ની છે કે એણે મોટા પાયે જાહેરાત કરીને લોકોને બોલાવવા જોઈએ, જેથી સાચા અભિપ્રાયો આવે અને તો જ આ સાબરમતી નદી ચોખ્ખી થશે. પંચોતેર લાખની વસ્તી છે એટલે જો સારી રીતે થાય તો લોકોને પણ ફાયદો અને નદી જે એકસો વીસ કિલોમીટર લાંબી છે વૌઠા સુધીની, એ પણ ચોખ્ખી થશે. પણ બીજી વાત એ પણ કરવાની છે કે આ પાણી શુદ્ધ થશે પછી પાણીનો ઉપયોગ રીયુઝ માટે થવો જોઈએ.